Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, અનબીટન ટેસ્ટમાં આજે આપણે એક એવી મીઠાઈ બનાવવાના છીએ જે ખૂબ જ સરળ છે, ખૂબ જ ઝડપથી બની જાય છે અને કોઈપણ વ્યક્તિ આસાનીથી બનાવી શકે તેવી આ મીઠાઈ છે. તો ચાલો શરૂ કરીએ. અહીં મેં 1.5 વાડકી દાળિયા લીધા છે અને સાથે લીધી છે બદામ. અહીં મેં 10-12 બદામ લીધી છે, સાથે લગભગ 15-17 જેટલા કાજુ લીધા છે. અહીં 5 ચમચી જેટલો એલચીનો ભૂકો લીધો છે, વેનીલા એસન્સ છે, સાથે અહીં મિલ્ક પાવડરના 10-10 રૂપિયાના જે માર્કેટમાં પાઉચ મળે છે એ 2 લીધા છે અને અડધી વાડકી ખાંડ લીધી છે. આમાંની કોઈપણ વસ્તુ તમારી પાસે ન હોય તો તમે દાળિયા સિવાયની કોઈપણ વસ્તુ સ્કીપ કરી શકો છો, પરંતુ આ બધી વસ્તુ નાખવાથી આપણા મીઠાઈનો ટેસ્ટ એકદમ બહારની મીઠાઈ જેવો આવશે. કાજુ અને બદામનું પ્રમાણ તમે તમારી ઈચ્છા મુજબ વધારવું હોય તો વધારી શકો છો. અહીં આપણે કાજુ, બદામ અને દાળિયાને હળવા રોસ્ટ કરી લેવાના છે. એમાં જો કોઈ મોઇશ્ચરનો ભાગ હોય તો એ ઉડી જાય અને એને આપણે આસાનીથી ક્રશ કરી શકીએ. એને મીડિયમ ફ્લેમ પર આપણે 5 મિનિટ માટે રોસ્ટ કરીશું. ફ્લેમ ધીમી જ રાખવી, જેથી દાળિયાનો કલર બદલાય નહીં, નહીં તો આપણી મીઠાઈનો કલર પણ બદલાઈ જશે અને ટેસ્ટ પણ બદલાશે. તો અહીં આપણા દાળિયાને બધું શેકાઈ ગયું છે અને મેં એને ઠંડુ કરી લીધું છે. હવે મિક્સર બાઉલમાં જે અડધી વાડકી ખાંડ લીધી હતી તે સાથે દાળિયા અને કાજુ જે આપણે રોસ્ટ કરીને ઠંડા કરી લીધા છે તે ઉમેરી લઈએ. હવે સાથે આપણે ઉમેરીશું મિલ્ક પાવડર. અહીં આપણે 10 રૂપિયાવાળા 2 પાઉચ મિલ્ક પાવડર ઉમેરીએ છીએ. એ કોઈપણ કંપનીનો ઉમેરી શકાય. અહીં હું કોઈ કંપનીને પ્રમોટ નથી કરી રહી. મિલ્ક પાવડર મિત્રો જરૂરથી એડ કરજો. સાથે આપણે એલચી ઉમેરીએ છીએ અને 2 ચમચા અત્યારે હું ઘી ઉમેરું છું. આપણે બીજું ઘી પાછળથી ઉમેરવું પડશે, પરંતુ પહેલાં ગ્રાઇન્ડ બરોબર થઈ જાય એના માટે માત્ર 2 ચમચા મેં ઘી ઉમેર્યું છે. હવે આ બધી વસ્તુને એકસાથે આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. થોડું ગ્રાઇન્ડ કર્યા પછી આપણે વેનીલા એસન્સના લગભગ 5-7 ટીપા અંદર એડ કરી લઈશું.
વેનીલા એસન્સ વગર પણ આપણે આ મીઠાઈ બનાવી શકીએ, પણ એની ફ્લેવર ખૂબ સરસ લાગે છે. હવે ઘી ઓછું છે તે આપણે અંદર બીજું એડ કરી લઈએ છીએ. તો અહીં મેં લગભગ 1.5 ચમચા જેટલું બીજું ઘી એડ કર્યું હતું અને મિક્સરમાં બધું ગ્રાઇન્ડ કરીને આપણે ઝીણું ક્રશ કરી લીધું છે. મિત્રો, આ કરતી વખતે આપણે મિક્સચર ગરમ થઈ શકે છે, તો જો તમને એ અનુકૂળ ન હોય તો તમે પહેલાં બદામ, કાજુ અને ઘી સિવાયની આઈટમો બધી એકદમ ઝીણી ગ્રાઇન્ડ કરી અને ઘીને બહાર પણ મિક્સ કરી શકો, પરંતુ એને બરોબર ફેંટી નાખવાનું, જેથી આપણી મીઠાઈનો કલર એકદમ બ્રાઇટ રહે. હવે જે આ મિક્સચર છે તે મિક્સચરમાં ફેરવતી વખતે ગરમ થઈ ગયું હતું, તેને મેં ઠંડુ કરી લીધું છે અને તમે જોઈ શકો છો ઘીનું પ્રમાણ મેં કેવું રાખ્યું છે. તો એને આપણે ગોળ વાળી અને ઉપરથી જરા પ્રેસ કરીને પેંડાનો શેપ આપીએ છીએ. તમે એને ગોળ પણ રાખી શકો. જો એને તમારે વધારે ડેકોરેટ કરવું હોય તો ઉપર કાજુ, બદામ કે પિસ્તાની કતરણ પણ આ પેંડાનો શેપ આપ્યો છે એના ઉપર દબાવીને સજાવી શકો છો. મિત્રો, ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી છે. ચોક્કસ એકવાર ટ્રાય કરવા જેવી રેસીપી છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલ હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે જરૂરથી કરજો અને જો વાનગી ખરેખર પસંદ આવી હોય તો મિત્રોમાં શેર પણ કરજો અને લાઇક પણ કરજો. Take care.